कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. પહેલા તો કષ્ટભંજન દેવ કી જય. તો કેટલા, 7 વાગ્યા?
7:15.
હા, તો જય મહાદેવ.
હા, નીકળી ગયા.
ભોજનાલયમાં આવો, ભોજનાલય.
હવે 7:15 થયા છે, નાહી ધોઈને તૈયાર ફ્રેશ થઈ ગયા. હવે જાય પહેલા દર્શન કરવા. તમે લોકો દર્શન કરી આવ્યા કેમ?
અમે મંગળા આરતી કરીએ બસ.
એ મંગળા આરતી કરીએ, પણ હું છે ને પછી ગાડી હાકી થાક્યો હતો ને, એટલે મેં કીધું હવે વહેલું નથી ઉઠવું, નિરાંતે જઈ. કાંઈ નહીં, દર્શન દર્શન કરીએ અને તમને દર્શન કરાવીએ હોતન. કરે પેટ પૂજા, બાકી કરે દૂજા કામ. આવું ન હોય હો. હાલો જો, બ્રેકફાસ્ટ કરવા પહોંચી ગયા છે. આ લોકો જમવાની આમ તો બહુ સરસ વ્યવસ્થા કરી છે. મોટો હોલ છે. અમે 3-4 વાર જમ્યા અને જમવાનું અફલાતૂન હોય. હવે અત્યારે નાસ્તામાં શું છે આપણે જોઈએ. હાલો તો નાસ્તામાં મસ્ત બટાકા પૌવા મળી ગયા છે.
બટેકા પ્રસાદીમાં.
કેમ છે? આમ તો પ્રસાદ એટલે સારો જ હોય કે એમાં કાંઈ જોવાનું જ ન હોય, આ ઘટે જ નહીં.
પ્રસાદમાં બીજું કઈ ન જોવાનું.
મજા આવી ગઈ. હાલો તો તમારે હનુમાન દાદાની છબી કે ઘોડા કે મેગ્નેટ કે કાંઈ લેવું હોય ને તો આખો આ સ્ટોર બન્યો છે નવો, મસ્ત મોટો. બધી વસ્તુ અહીંયા તમને મળી જાય એવું છે. આ છે મોટો ભોજનાલય. પ્રસાદ લેવો હોય ને સવાર બપોર સાંજ ત્રણ ટાઈમ અહીંયા ઉપર વહી જાઓ. તો પ્રસાદીના બટાકા પાવા ખાધા, નવા બેઠા થેપલા ખાવા એમ
બીજું શું છે? ખમણ કેવા છે? બીજું ફાફડા, ફાફડા ખાવા છે.
જોઈ લો, જે ખાવું હોય કયો એટલે લઈ લે. હેલો, અને ઓર્ડર દો ને લઈ આવો.
દેવની જય, ખોડિયાર માત કી જય,
સ્વામિનારાયણ
ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય,
सब संतन की जय, अपने अपने मात पिता की जय।
ઓમ
નમઃ પાર્વતી પતય હર મહાદેવ.
સીતારામ. જો હવે વાગ્યા છે 8:45 અને આપણે બીજા દિવસની સારંગપુરથી યાત્રા ચાલુ કરીએ છીએ અને જવાનું છે ભાઈ, પહેલું ડેસ્ટિનેશન આપણું કયું છે? તો પહેલાં જવાનું છે ગુંદરણ, ગુંદરણથી જવાનું છે અડતાળા, અડતાળાથી જવાનું છે અમરેલી અને અમરેલીથી પછી શંભુપરા અને શંભુપરાથી પછી માધુપુર. તો આજે સાંજે આપણે માધુપુર પહોંચવાનો ટાર્ગેટ છે. કેટલા વાગે પહોંચશું? આમ તો 7-8 તો વાગી, 9 વાગ્યા છે, હજી કેટલો કેટલો ટાઈમ લાગે, પણ તોય લગભગ 7-8 તો વાગી જશે. તો તમને આજની આખા દિવસની યાત્રા બતાવી.
ના ભાઈ, અમુક શાક લેવાના, અમુક ન લેવાના.
દહીંથરા ગામ, દહીંથરા ગૌશાળા બહુ મોટી છે કેમ?
ભલે ને તો પ્રીશુ નામ ખસે એટલે.
ઢસાથી થઈને જવાના છે એ ગુંદરણ, એટલે એક હવે દહીંથરા, પછી હવે કયું ગામ આવશે? સીધું જ
3 કિલોમીટર દામનગર.
આવી ગયું આ દામનગર. આ તમારે બધું લેવાનું ખરીદી ક્યાં લેવાનું છે? કયો હાલો.
દામનગર.
આ દામનગર તો આવ્યું.
ઈકો પછી ગમે ત્યાં સાઈડમાં રાખો.
પાક્કો?
પણ
તો દામનગર પગી ગયા. દામનગરના ચોકમાં ઊભા છે, એના લેવાનું છે ભાઈઓને પાછળ શાકભાજી, એટલે શાકભાજીને એવું લે છે અને પછી બધું લઈને આગળ જઈ ગુંદર. એ લેવાઈ ગયો મીરા,
બાકી છે થોડા.
જો જો હાલો.
આ એવું એકલારા ગામ, આપણા મિત્રનું ગામ છે, કમલેશભાઈ, કમલેશભાઈ કોટ.
આના માસી છે.
હા, કોના?
ભાવેશ પારુલ હકા માસી અહીં એકલા.
એકલારા મંદિર બહુ હો. જો આમ ઓલું મકાન દેખાય ને?
અહીંયા 11 મંદિર છે, 11.
હા. ઉપર ઝૂંપડી વાળું.
એ વકીલનું?
એ વકીલનું.
આ વાસ્તામાં આવ્યા તમે ઈ ને?
હા, વાસ્તવ પણ બહુ મજા આવી હતી અને મંદિરે બહુ હો આ એકલારા ગામમાં. હવે કેટલું રહ્યું અહીંથી?
બસ આ.
ઓકે, હાલો.
ગુંદરણ.
એવું હવે અમારા હાડોભાઈનું ગામ આવ્યું.
કે
હા ભાઈ વાહ.
ગુંદરણ સીધું જવાનું છે આપણે?
હા, સીધું.
આ તમારા સ્કૂલના છોકરાઓ સ્વીટા લાગે છે, મોજમાં છે હો બધાય.
ગાડી આવી.
સ્કૂલ સરસ છે.
શનિવાર છે, વહેલા છૂટા હોય ને આજ.
હા.
એનજી રૂડાના.
કેટલેક છે તમારા ઘર?
બસ અહીંથી.
છેલ્લે એકદમ આખું ગામ પૂરું થાય ને આપણું ઘર આવશે, ખુલ્લામાં, ટ્રાફિકમાં નહીં.
કે વાડીમાં બનાવ્યું?
તમારા ગામમાં મંદિર છે?
યસ.
મંદિર છે ને.
ક્યાં છે?
રામજી મંદિર આમ અંદર.
સ્કૂલ? સ્કૂલ તો ગઈ કેમ?
જે ઓલી છોકરી કેવું કરતી હતી?
અહીંયા બસ અહીંયા ગમે ગમે.
અહીંયા.
તો આ લીમડા પછીના બધા છે ને રાખોલિયા પરિવારના ઘર છે. આમાં તમારું કયું છે?
આગળ જવા દો.
આ ઓલું નવો બની કોનું? હે મીરા?
જોલી રિક્ષા પડી ને અમારે ઘર.
ને આ નવું બન્યું કોનું?
કેટલા નાખ્યા? પૂરા નાખ્યા કે?
આપણે નામ
તમારા પરિવારના છે ને બધા?
પૂરા નાખી દીધા?
કોઈ નામ ન આવે. જો ઘોડી.
સારંગપુરથી નીકળ્યા હતા 11 વાગ્યા. 11 વાગ્યા પહેલું ડેસ્ટિનેશન આવ્યું છે ગુંદરણ. મારા હાટુભાઈનું ઘર છે, એના બા ને દાદા અહીંયા રહે છે. તાઈએ અંદર છે. અમારા હાડુભાઈના છે ને વાડીની પાસે છેલ્લું મકાન છે. ધાબા ઉપરથી તમને ગુંદરણ ગામ બતાવ્યું ફરતો. એમાં અત્યારે મસ્ત આ વરસાદી વાતાવરણ છે ને, એટલે ગામડે અત્યારે સૌરાષ્ટ્રમાં જે મજા આવે ને એવી ક્યારેય ન આવે. ગામ છે.
સારંગપુર.
આ વખતે આમ આ રાઉન્ડમાં પહેલી વાર એવું થાય કે લગભગ બધાયના માતાજીએ
આવી જાવ. એક આ લોકો ના રહી જાય. તમારા માતાજી ક્યાં છે?
વિચાર્યું નહોતું.
રિટર્નમાં જવું હોય તો આવે.
આમ જુઓ, કોઈએ વિચાર્યું નહોતું કે આ બધાના માતાજી આપણે દર્શન કરવા જવાના છે. પણ આ કૃપા થઈ ભગવાનની આપણી.
ઘરે નક્કી નહોતું કર્યું, બધાયને માતાજીએ જાવ.
રસ્તામાં એક પછી એક નક્કી થઈ ગયું.
રસ્તામાં ભગવાને કીધું કે
ગામે લેવાય જાહે ને માતાજી બધાય જવાય જાહે. તો આ રાખોલિયા પરિવારના માતાજીનું મંદિર છે.
શું ગામ?
હવે અડતાળા આપણે જઈ રહ્યા છીએ આગળ. ચેક ડેમો ભરાઈ ગયા છે, એક જ વરસાદમાં અડધા પડધા ચેક ડેમ ભરાઈ ગયા છે. માતાજીના દર્શન કરી પછી બેક ટુ અમરેલી.
આ કયું આવ્યું? જરખિયા?
આ જરખિયા આવ્યું, આના પછી અડતાળા આવશે.
આ જરખિયા આપણા મિત્રનું ગામ છે હો.
એમ?
હા.
સરસ.
આપણો મિત્ર છે કલ્પેશભાઈ કોટડિયા.
યાદ કરી લો એટલે એ તમારો વિડીયો જોવે એટલે એ બી ખુશ થાય.
તો ભાઈ તને
તમારા મિત્ર એને યાદ કર્યા, એ મિત્રને મિત્ર યાદ કરે એટલે.
તને અલ્પેશ જરખિયા ગામ બતાવી દઉં.
ત્યાં છો ગામ રાધિકાવાળાને ત્યાં જમવા જવાનું છે.
બે રોટલા.
હવે અહીંથી કેટલું રે આપણે?
હા, બે સબ્જી.
અડતાળા મતલબ જરખિયાથી હજી 7-8 કિલોમીટર.
7-8 કિલોમીટર.
કઈ નહીં, હાલો હાલો.
જણા છીએ.
અમરેલી આ 5 લેવા.
તો આ છે ને અડતાળા ગામ આવ્યું અને કથિરિયા પરિવાર નામ તો કહેવાય ને માતાજી.
કથિરિયા પરિવારના કુળદેવી.
કથિરિયા પરિવારના કુળદેવીનું આ માતાજીનું મંદિર છે. આઈ શ્રી ખોડિયારમાં અને આઈ શ્રી ગાત્રાળમાં કથિરિયા પરિવારનો બોર્ડ મારેલો છે. તો આપણે અંદર જઈ અને માતાજીના દર્શન કરીએ આપણે. આ મંદિર છે. મંદિર જગ્યા ઘણી મોટી છે.
જગ્યા બહુ મસ્ત.
છે વધારે તો ભલે ને બીજી જ થઈ જાય.
હા, વાંધો નહીં, આપી દો.
હા, બસ એ કઈ.
આ હું ત્રણ ત્રણ બધી ગોઠવું.
હા, વાંધો નહીં, તમ તારે.
ફાઇનલી અમરેલી પહોંચી ગયા અને આવી ગયા સીધા જ રાધિકા રેસ્ટોરન્ટ. જો બધાને ગુજરાતી ખાવું તો કે ઘરે નથી જમવું અને પંજાબીને એવું નથી ખાવું, એટલે રોટલો ને શાક ને એવું ખાવું છે ને, એટલે અહીંયા આવી ગયા. મસ્ત તો એ ગાર્ડન છે અને ખાટલી બેહવાની ટોપ છે. આમ તો અમરેલી જે રહેતા છે ને એક અવધમાં ને એક રાધિકામાં, બેમાં તો જઈમાં જ છે. આપણે હવે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ, અંદર જઈ ટેસ્ટ કરીએ ને કેવું બનાવે છે ને જોઈએ. પારુલે ભાવેશને જોયા નતા ને સ્પેશિયલી રહેવાનું નહીં ને ઘરે પગીને પેલા કે અહીંયા મળી જાય કે અહીંયા ઠેઠ મળવા આવી.
કોઈને જો જોવું હોય ને તો લઈ આવો, એવું કરું.
બધા ભૂખ્યા જેટલા થયા હતા ને કે જમવામાં વ્યસ્ત જ એટલા થઈ ગયા કે હું તો જોયા વગર બધા મળ્યા દબાવવા ફૂલે ફૂલ અને જમવાની ફૂલે મજા આવી ગઈ. ફર્સ્ટ ક્લાસ હતું જમવાનું. હવે છેલ્લું છેલ્લું હાલે છે.
ભાવેશ કુમારને આપો.
અને મગાવ્યું હતું માટલા
રાઈસ એક જ
એક જ હતા? રાઈસ?
ઊંધિયું, રાધિકાનું માટલા ઊંધિયું એક નંબર હતું. એક વાર મગાવ્યું, મજા આવી, એટલે પાછું બીજી વાર મગાવ્યું, એટલે બે માટલા ઊંધિયું ખાધા અને બીજું હતું કાજુ ગાંઠિયા. હવે તો જમીન હવે નીકળી ગયા. હાલો તો ભાવેશ કુમારના સસરાની ઘરે પગી ગયા, તમે મળી જાઓ. હા હા, ભાવેશ કુમારના સસરાનું ઘર છે, એમના હાઉસ. એ જય શ્રી કૃષ્ણ મામી, કેમ છે? સારું છે ને?
ઘર છે અમારે કાકીજી હારા બે
હાલો. હા, કરવા જ ન દેતા, જે કઈ વાઘ છે એનો જ છે. જય શ્રી કૃષ્ણ. અમે તો કીધું તો આ ભાઈએ ના પાડી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પાણીએ ભાઈ નવા કપડા પહેરી દીધા, થઈ ગયા તૈયાર. ક્યાં જવાનું છે?
ટાટા ટાટા જવાનું.
હા, હાલો, ક્યાં જવાનું છે?
ટાટા.
ખેતર ગયા તા ઈ.
હા, એને કાકી પાસે તમે બતાવ્યું.
શંભુપરાના ખેતર ચાલુ થઈ ગયા છે.
એ તો 2-3 દીમાં પટાવો.
તો 5 વાગ્યા અને શંભુપરા પગ્યા છે અમારા પંકજ કુમારના સસરાની ઘરે અને મારા મામાજીની ઘરે.
આ એમાં વાવી દીધું.
વાવણી વાવણી થઈ ગઈ બધાને?
હવે તો એ લોકોને જ ખબર ને, આપણને કઈ રીતે ખબર હોય?
હા, અહીંયા ખબર હોય ને તારો ને.
હા હા, થઈ ગઈ ને.
હા, અને આગળ કપાસિયા સોંપતા હતા, તમે જોયું નહીં?
એ ખાલા રહી ગયા હોય એમાં વાવતા હોય.
આથી સોંપતા તે શું કહેવાય?
ઓલો ગેટ બનાવ્યો.
તમે ગેટ જ બનાવ્યો? સરસ.
ગેટ બનાવ્યા પછી આપણે નથી ખબર નહીં હો.
ગેટ ગજેરાનું કામ છે.
ખરેખર છે ને સૌરાષ્ટ્રની હાથ મજા છે, આમ અલગ જ આનંદ આવે તમે કાઠિયાવાડમાં આવો ને એટલે.
હા,
શંભુપુરા વાળા ગેટ હોત બનાવ્યો ભાઈ,
કનુભાઈ, કનુભાઈ
અમારો માધવપુરમાં બનાવવાનો છે.
માધવપુરમાં બનાવવાનું છે.
ભગત ઓલા અમદાવાદ વાળા બનાવ્યું.
ના ના, સુરત જ છે, ઉધના વાળા.
આ ઉધના વાળા.
તમારું ગામ બહુ મોટું કેમ?
અરે અમાર ગામડે જેવડું તો કોઈ ના.
અમારે નાનું નાનું
એટલે
અમારું તમારું
ગામ
પરેશ કુમાર છે ને,
માધવપુર બે હરખું લાગે.
હા
એવું નથી.
સૌરાષ્ટ્રમાં લોકો એમ કહે છે કે બધા કે શ્યામળાને એમ કહે છે તું સૌરાષ્ટ્ર આય તને સ્વર્ગ ભૂલાઈ દઉં એમ.
હા,
કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડે ભગવાન તને સ્વર્ગ ભૂલાવું શ્યામળા.
તમારો રોડે આરસીસી ના થઈ ગયા.
એટલે
માણસો ન હોય જો ચોખ્ખાઈ થઈ.
ચબૂતરો બતાવો, ચબૂતરો.
હા, ચબૂતરાના ફોટા જ ઘણી વાર કાનો મુગ્યા કરતો હોય ને. તો એક જ શેરી કેમ?
એક જ.
નહીં, ઓલી બાજુ છે બે શેરી.
આ સામે પૂરું થઈ જાય ને એવી જે સામે તો એટલે વાહ પૂરું થઈ જાય, એટલું ગામ છે.
તમે આમાં અંદર એ શેરી આવે ને આ બાજુ એક શેરી આવે.
ના ભાઈ ના, અહીંયા નાનું એવું ગામ છે. એને પપ્પાનું ઘર એવું કેવી મોર મોર દોડવા મળી કે સૌથી પહેલા ઉતરીને મળી ભાગવા.
એવું નથી, આમ ભાઈ થશે ને એટલે
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આ હુડે.
એ જય શ્રી કૃષ્ણ મામા. તમને ભલે ગઈ તો દોડવા જ મળી. કેમ છે? કેવા ડાયા જમાય છે?
જય શ્રી કૃષ્ણ. કેમ છે?
એ જય શ્રી કૃષ્ણ બા, કેમ છો?
એ મામા, વાવણી બાવણી થઈ ગઈ કે નહીં?
વાવણી વાવી છે, ટ્રેક્ટરે વાવવું છે.
ચાલુ છે. તો આમ તમને ડિસ્ટર્બ નથી કર્યા ને મેં આવીને તમારું કામ તો વાંધો નહીં.
ના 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 ના. કોઈ જાતનો વાંધો નહીં.
કેટલું વાવવાનું?
આડું 8-8 વીઘા વવાણું, આજ રાતે પાછું વાવવાનું. રાતે વાવી.
હસુભાઈ ને તમારે વવાઈ ગયું કે બાકી છે?
ના ના, એક વવાણું 4 વીઘા વવાણું અને 6 વીઘા વાવ્યું. એટલે હજી આજે રાતે પાછું આખી રાત વાવશું.
તો તમે પૂરું થઈ જાય.
ના ના, તો એ ખેતર રહે.
હજી એક રહે.
અમારી 80-85 વીઘા જમીન છે અમે.
બીજું કઈ નહીં પરેશકુમાર, અહીંયા છે ને વ્હાઈટ ગોલ્ડ પાકતું હશે હો. આ મેડિકલ નું પ્રોફેશન છોડીને અત્યારે એગ્રીકલ્ચર આવે નહીં.
તો જ આવ્યા હોય ને, નકર થોડા અહીંયા આવે. અને તમારે વવાઈ ગયું?
કોને?
તમારે.
હવે અમારે હું સેજ હું તો વવાઈ જાય હોય એને વવાઈ જાય, અમારે કઈ સેજ નહીં તો.
બેને રોજ ખેતરે જ જવાનું છે. ઓલો પફુલ નથી કહેતો ખેતર જાઓ.
ને આ તો ભાઈ લાઈન સર પૂછતો તો મેં એને પૂછી લો હવે. હા જો બાકી મામી બધાની તબિયત રેડી છે ને? હે? હા, હાચો ને શું કામ કર્યું હોય?
આ તો આપણે વાવણી કરે ને એ તો તમને નથી ખબર?
નહીં.
અરે આ વાવણી કરે, હાથે મુહૂર્ત કરવાનું, આ અહીંયા મગનો હાથિયો હોય.
એ ક્યાં ગયો?
ચકલા ચડી ગયા, કબૂતર ચડી ગયા.
જો આ મસ્ત વાદળ થઈ ગયા. વરસાદના મંડાણ થયા હોય ને થઈ ગયા. સાંભળો સાંભળો, શું ભાઈ? હાલો હાલો, બતાવો તમે વાડી બતાવો શું ભાઈ.
હાલો ખેતર જાય તો.
ખેતર ઠેઠ નથી જાવ, અહીંથી પેલું જે ખેતર આવતું હોય ને.
હલાય એમ નથી.
હા, તમારે શંભુ પરવાળા ના સારું હો. આગળ ઘર આમ ગણો ને તો તમારે ફોરેન સિસ્ટમ જેવું છે. આગળ ઘર ને પાછળ વાડી. હા.
આંબો ઓણ અમે આંબા વાવ્યા છે. આ બે આંબા વાવ્યા છે. હા, સરકાર આપ્યા છે. આખા ગામમાં આંબા વાવ્યા રોજ થાય તો. અને ઓલો પોપૈયું છે.
આ ગુવાર.
આ ગુવાર ને દૂધી, રીંગણા, ખીસોડા, ગલકા એવું બધું વાવ્યું છે.
જો આ લોકોને છે ને આ સારું.
આમાં વાવવાનું બાકી છે.
ઘરેથી વાડામાં- હા, ઘરેથી વાહન બહાર નીકળો ને વાહન સીધા બધાને ખેતર ચાલુ થઈ જાય.
આ લીંબોળીઓનું ઉતાર લો. એટલે હા, થોડીયું.
આમાં તમારા ખેતર ક્યાં આવે? ઓલો મેળો બનેલો એ.
આમે ઓલો અમારો મજૂરનું ઝૂંપડું.
હમ.
ઓલો લીમડો દેખાય ઈ કે?
હા, લીમડા પછી આવડો આ ત્રણ લીમડા રે. આ મજૂરનું છાપરું રહ્યું.
હા, ત્રણ.
ઈ આ સિંહની બીક લાગે છે એટલે સરકારે સ્કીમ હા.
હા, એ સ્કીમમાં ઓલું થાય છે. આમાં થઈ ગઈ છે વાવણી?
આમાં બધે વાવણી બધી થઈ ગઈ, પણ હજી ખેતરમાં કરાય.
હા, એટલે પણ વાવવાનું જ બાકી છે ને બધું?
હા, વાવવાનું બાકી.
હમ હમ.
કાલે જ રાતે એમ દીપડો છે.
ક્યાં?
ખેતર વાવતા ત્યાં.
એમ?
રાતે અમે બરોબર વાવતા હતા 12:30 1 વાગે.
હા હા
અને દીપડો આવ્યો. પછી બધા બેઠા ક્યાંક ટ્રેક્ટરના લાઈટમાં
હમ હમ.
સિંહ તો હોય 15 દિવસ. હા, 15 દી એક વાર સિંહ તો આવે છે. પણ
કઈ એ રાપ છે આવડો? એ રાપની તો મને ખબર છે. આ નીચેનું ઓલું દાંતી લાકડી રાખો. હા, એ દંતા. હા હા, અને ઓલું એ જ છે ને, બે એક જ છે ને? હા, તો આ બધા છે ને ખેતીના શસ્ત્રો છે આમ ગણો તો.
ખાલી ફૂલની ભાજી ખાઈ બસ એટલે બહુ મોંઘી મળે.
હવે ક્યાં જવાનું છે?
નેસડી.
નેસડી. એ હાલો બધા આવજો.
હાલો વાવણી વાવવા રાતના.
હા, એટલે જ ને.
હાલે દીપડો કાલ હતો, દીપડો બતાવો.
રોકાણ તો જાત.
હાલે.
કાલે એને દીપડો હતો.
આમાં પીએ.
ધણ ગાયોને ઘરે જવાનો પાછો ટાઈમ છો છે બરોબર.
લે બેટા.
પણ આ મીઠું પાણી હો, કરજાળામાં મીઠું પાણી. કેળનું વાવેતર બહુ સરસ છે.
પેલા કરતા ગાયો બધા મીડા વધારે રાખવા કેમ?
એ ઓછી થઈ ગઈ.
ના રે ના, વધી.
વધારે નહીં, ઓછું થયું.
ના ભાઈ ના, પેલા કરતા પ્રમાણ વધ્યું ભાઈ.
કરતા વધારે છે.
પેલા નગર ભેંસો વધારે રાખતા.
ધણ ઓછા થયા, ગામ ધણ
પણ ભેંસો ઓછી થઈ, ગાયોનું પ્રમાણ વધ્યું. હા, નકર એક ગામમાં એટલી બધી ગાયો હોય જ નહીં.
આને કેમ વટશું?
તો નેસડી ગામ આવ્યું છે. નદીમાં પાણી નથી આવ્યું, નકર તો નદી બે કાંઠે હાલી જતી હોય, પૂર આવે તે ખાલી. અને આ છે મારા સસરાનું ગામ. હા પંકજ કુમાર, તમને ખબર છે?
હા હા, મને ખબર જ હોય ને.
તમને કેમ ખબર?
મારા ફુવાજી, તમારા સસરા, એટલે ખબર જ હોય ને.
એવું છે?
હા.
તો બરોબર, મને એમ થતો જ તો.
રમેશભાઈ દુધાત.
હા.
દુધાત ફેમિલી. હવે આપણે એન્ટર થઈ ગયા છીએ
નેસડી ગામમાં.
નેસડી ગામમાં, મેઇન બજારમાં.
અને મારા સસરાનું ઘર છે મંદિરની પાછળ.
મંદિરની પાછળ.
હનુમાન મંદિર છે. અહીંથી જવાય છે, નકર અહીંથી લઈ લો. એ નકરો ગારો છે.
અમે પહોંચી ગયા છીએ.
આ છે મારા સસરાનો જાપો. હાલો, જેનો જેનો પપ્પાનું ઘર આવતું હતું એનું મોટું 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 થતું જાય. આ છેલ્લું છે, આની પછી મારું છેલ્લું આવશે આમ તો. કેમ હો તારું? જેનું જેનું પપ્પાનું ઘર આવતું હતું એને મોઢું મોટું મોટું થતું જાય. હા.
થાય જ ને, કેમ ન થાય?
મારે આજે એક મહિનો 8 દી થઈ ગયા.
હા, વાવણી થઈ ગઈ લાગે.
વાવણી થઈ ગઈ અઠવાડિયા પેલા, પણ કાલ ખેતરમાં ઘરે એમ હતું.
તો વાવણી થઈ ગઈ એટલે આમ ખેડૂતના ચહેરાની રોનક જ ફરી ગઈ.
હા.
આ બધું છે જ ને કાંઈક આમ.
ક્યાં ગયા છે નીવ નહીં?
દાળિયા છે તે કપાસિયા સોપે માંડ્યું હોય રે.
તો મહેમાનને હિંડોળે બેહાડી દીધા છે.
એટલે કહેવાનો મતલબ એ છે કે અમે થોડોક ટાઈમ હતો તો થોડો ટાઈમ કે ભાઈ મળતા જ આવીએ.
મળતા જવાનું હોય એમ.
સારું સારું.
જમવાનું એ બધું સેટિંગ થાય.
જમવું એ કઈ એવું કઈ મહત્વ એ નથી બિલકુલ. મળવું મહત્વનું છે. અને એમાં કુવાના તમે ક્યાંક ને ક્યાંક ભેગા થતા હોય, તમે ન મળતા હોય અહીંયા.
નહીં નહીં નહીં.
પરેશભાઈ હોય પાછા.
હા, એ તો હા, એ બધા ભેગા થતા.
યુગ હોય.
7 વાગ્યા, નેસડીથી તો નીકળ્યા અને આવ્યું છે ડીટલા ગામ. આ ડીટલા ગામ છે ને અમારા ભાઈનું ગામ છે. અહીંયા છે કોઈ?
તમારે છે સંબંધી કોઈ? ઓલા હેતલ કુમાર છે દીટલાના.
હેતલ કુમાર સાવલિયા, બોલે વિડીયો વાળા?
હા.
આમ તો એનું ગામ ડીટલા છે કેમ?
હા.
હવે ટાર્ગેટ છે નેક્સ્ટ જવાનું આપણે ધારી. ધારી પંકજ કુમારના એક મિત્ર છે, એમને ત્યાં જમવાનું છે. આ શેરીમાં રહી ને?
કોમેન્ટ કરશે કે હારણ ઘર મૂકીને મિત્ર ત્યાં કેમ જીમાય?
એટલી મજા આવે છે આ મોસમ કા જાદુ વાળું જોતો.
ઘરે પછી જતા હતા ત્યાંથી ઉતાવળ કરતા, હાલો જાવું, હાલો જાવું. અને અહીંયા રોડ ઉપર ઊભી રખાવી કે હવે હાલો, એ કે ફોટા પડવા છે, કે એન્જોય કરવું છે.
પણ આનો જે વ્યૂ છે ને બહુ સરસ છે. ફોટોગ્રાફી સારી, એકદમ ગ્રીનરી ગ્રીનરી છે. આ બાજુ જોવો ને તમે.
હા, આંબેરણ.
કેટલું ફાઇન.
ફાઇનલી 8:30 ધારી પહોંચ્યા સાગર ભજીયા હાઉસમાં. આ લોકો નામ તો છે ને ચાર ઠેકાણે જમવાની ના પડાવડાવી, કીધું ભાઈ કે જમવા નથી રોકાવું અને ધારી ભજીયા ખાવાના છે. પંકજ કુમારના મિત્ર છે.
જો સાગરભાઈ ભજીયા બનાવે છે, એક નંબર. એ કીધો પંકજ કુમાર, જે ખાવા એ કહી ગયો.
બધા કહી દો, બધી આઈટમ.
બધી મિક્સ. સાગરભાઈ, બધું થોડું થોડું મિક્સ નાખી ગયો. હાલો. હે, જો મરચાના છે.
એટલે આમ આખા.
હા, મરચાં ટમેટાના છે ને, ટમેટાની મસ્ત આવે છે. તો કોઈ ધારી આવો ને અને ભજીયા ખાવાની ઈચ્છા હોય ને, તો આપણે સાગર ભજીયા આવું છે, બસ સ્ટેન્ડથી થોડાક આગળ આવો એટલે. અને મોબાઈલ નંબર તો અત્યારે દેખાતો, આ મોબાઈલ નંબર દેખાયો. ફોન કરીને અને તમારે ગમે ત્યારે આવવું હોય એ આવી શકો.
ત્યાં બધું ચટણી ને બધું ત્યાં જ બને. અહીંયા આવીને ખાલી બનાવવાના. બધું લઈ આવો. અહીંયા આવીને ખાલી બનાવવાના. અત્યારે પાછા ત્યાંથી મસ્ત આવો ચટણી ને એવું બધું.
તો ગરમે ગરમ ભજીયા આવી ગયા છે મસ્તીના.
કેટલા વર્ષથી દુકાન ચલાવે છે?
જો બટાકા પૂરી છે, આ ટમેટાના, મેથીના, ભરેલા મરચાં.
સુરતથી ફાઇનલ.
બધા enjoy. આ બધા મહેમાનને પહેલી વાર લાવ્યા છે.
સાગરભાઈના કે ભજીયા બહુ સરસ.
સ્પેશિયલ ચાર જગ્યાએ જમવા નતું, ત્યાં ભજીયા ના પડે, કીધું જમવા નથી જવું, આપણે ભજીયા જ ખાવા જવાના છે. પંકજ કુમાર, કેમ લાગ્યા ભજીયા?
એકદમ બેસ્ટ, બધી જ વસ્તુ બહુ ફાઇન છે.
એ અમે તો ત્રણ ચાર વખત ખાધા ને આપણને તેમ કે કોઈ કોઈ પૂછે ને તો આપણે કઈ ખરા, ભાઈ ધારી તમે જાઓ એટલે સાગરભાઈના ભજીયા એકવાર ટેસ્ટ કરજો એમ.
ટેસ્ટી તો છે, પણ હાઇજીન બી એટલું મેન્ટેન કરેલું છે અને બધા પીસીસ એટલા અલગ અલગ ફાઇન દેખાય છે, બહુ ફાઇન.
કાંઈ નહીં, તો ભજીયા એન્જોય કરીએ. કેવું રહ્યું પારું?
બહુ સરસ.
મજા આવી ને?
બહુ મજા આવી.
તમને બેને? હે?
પૂરી થઈ ગઈ હતી, પૂરી પાછી બટાવી બિચારા કામ બધું ચાલે.
તને મજા આવી તારું?
સારું છે ને? તબિયત કેમ છે? આશાની વાટ હોય ને, આશાની પરેશની વાટ હોય ને. છોકરાઓની વાટ હોય ને થોડી ઊંઘ આવે.
મારી બેન્યું છે.
જય શ્રી કૃષ્ણ કાકા, કેમ છે? જય શ્રી કૃષ્ણ.
છે બા બોલાવે છે.
જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી કૃષ્ણ.
જો ભાગ આપે.
બા ભાગલા હે, વાહ ભાગલા, ડબ્બો ખોલ્યો ભાઈ, વાહ પીસુ વાહ.
જય શ્રી કૃષ્ણ.
સારું.
કેમ છે?
હે? હા.
ખબર હોય ને વાર જોતા હોય, નકર તો હોઈ ગયા હોય. અમે બધા વજન ઘટાડવાનું ચાલુ કર્યું ને, આ કાકીને જોઈને ચાલુ કર્યું છે. કેટલું ઘટ્યું કાકી તમારે?
ઘટ્યું તો 17-18 કિલો ઘટ્યું, ખાધા જ નથી.
હમ હમ હમ.
હે?
રસમાં કે બાજરા રોટલા છોડીને તો ખવાય.
નહીં, કેરી ને રોટલી ને તમે બે હારે ખાવ ને એટલે વજન વધે.
એટલે હવે વધી ગયો, 5 કિલો વધી ગયો. બસ હવે શાક પાછું ચાલુ જ કરી દેવાનો છે.
એક આજે જ કહેતો હતો શાક વાળા કાલથી પાલક ને લાવવાનું છે મારા માટે.
હમ? હા.
હતું એને હતું ને
એ પાછો 15-20 દી પાછું કરી નાખવાનો મહિનો દી.
હવે મહિનો જ આપણે તપેલી આવે ને ત્યાં સુધી પાછું કરી દેવો છે. પમદી થી ને શાક પમદી લાવશે પાલક. કાલ તો રવિવાર છે.
હવે પૂછવા જવાનું કોઈ નથી તો શાકમાં હું લેવાનું? તમે પૂછવા આવે એને નહીં પૂછવાનું.
હવે તો પાકું થઈ ગયું હોય ને મોઢે.
પણ હવે પછી ઓલું પાલકનું જ લેવાનું છે, બીજું કાંઈ લેવું નથી.
મગ લે કદાચ.
મગ લો કદાચ.
હવે હોવાની તૈયારી ચાલુ થઈ ગઈ, પથારી કરે છે. કેમ થાય? અમે જ આ બધા
બધા આરામથી. કેવડા રૂમ છે તમારા બે?
તો વાંધો નહીં.
હજી 10 જણા હોય તોય હમાઈ જાય એટલું પાઘરણ વિમળાબેનનું બધું છે અહીંયા.
હા, પાઘરણ તો કરી દીધું છે.
અહીંયા આશાબેન, આપણે શું પાથરવાનું છે?
ગાડલા જોઈએ કાંઈ રેતી પેલા નાખ.
આ બારી એવું લાગે ને ઘડીક ઓલી ખોલ નાખો, ઓલી કોઈ ટાઈમ ઠંડો પવન આવે છે ને.